Bihar ના સીએમ નીતિશ કુમાર દરભંગામાં આયોજિત એક કાર્યક્રમ દરમિયાન મોદીમય બન્યા હતા. થોડા સમય પહેલા ભાજપ અને પીએમ મોદીથી નારાજ જોવા મળતા નીતિશ કુમાર ફરી એકવાર ભાજપના વખાણ કરતા નજરે પડ્યા. માત્ર 9 મિનિટના ભાષણમાં નીતિશ કુમાર પોતાની જૂની શૈલીમાં જોવા મળ્યા.
વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ બુધવારે દરભંગાના શોભન ખાતે બિહારની બીજી એમ્સનું ઉદ્ઘાટન કર્યું હતું. આ અવસરે બિહારના સીએમ નીતિશ કુમાર, કેન્દ્રીય મંત્રી નિત્યાનંદ રાય, ચિરાગ પાસવાન સહિત અનેક નેતાઓ ઉપસ્થિત જોવા મળ્યા હતા. વાસ્તવમાં દરભંગામાં એમ્સના નિર્માણ બાદ જિલ્લાના લોકોને તેમજ પશ્ચિમ બંગાળ અને નેપાળમાં રહેતા લોકોને ઘણો ફાયદો થશે. આ અવસર પર સીએમ નીતિશ કુમારે પીએમ મોદીના ભરપૂર વખાણ કરતા પોતાના 9 મિનિટના સંબોધનમાં 8 વખત પીએમ મોદીનું નામ લીધું અને 7 વખત તેમનો આભાર માન્યો.
आप जानते ही हैं, हम तो उनका आज के उपस्थिति के लिए स्वागत करता हूं, उनका अभिनंदन करता हूं आदरणीय नरेंद्र मोदी जी का। और आज महत्वपूर्ण दिन है, दरभंगा एम्स के निर्माण का शिलान्यास माननीय प्रधानमंत्री जी द्वारा किया जा रहा है। और दरभंगा में एम्स के निर्माण से बिहार के लोगों को काफी अच्छी चिकित्सा सुविधा उपलब्ध होगी।
આ ઉપરાંત નીતિશ કુમાર પોતાના સંબોધનમાં વર્ષ 2003થી 2015 અને 2019નો ઉલ્લેખ કરવાનું ભૂલ્યા ન હતા. વર્ષ 2003માં પટના એમ્સનો ઉલ્લેખ કર્યો હતો અને વર્ષ 2015માં દરભંગા એમ્સ બનાવવાની વાત થઈ હતી.
2003 में तत्कालीन आदरणीय प्रधानमंत्री श्रद्धेय अटल बिहारी वाजपेयी जी के कार्यकाल में पहली बार एम्स का पटना में उन्होंने निर्माण का निर्णय लिया था 2003 में। और आप जानते ही हैं कि बिहार में एम्स बन गया और काफी लोग देखने जाते हैं और काफी अच्छे ढंग से, बहुत अच्छे ढंग से बन गया है। और उसके बाद दूसरी बार भी जब हमारे आदरणीय प्रधानमंत्री श्री अटल बिहारी वाजपेयी जी का शासन था, इनका शुरू हुआ था, तो 2015 में ही यहां तय हो गया कि जैसे एक बना हुआ था, एक और बिहार में बनेगा।
દરભંગા એમ્સનું કામ 9 વર્ષથી લાંબી રાહ બાદ શરૂ થઈ રહ્યું છે. પીએમ મોદીના સંબોધન પહેલા સીએમ નીતિશ કુમારનું સંબોધન થયું. આ સંબોધનમાં નીતિશ કુમારની શૈલીમાં ઘણો બદલાવ આવ્યો હોય તેવું લાગી રહ્યું હતું. ભાષણ પૂરું કરીને જ્યારે તેઓ પાછા ફર્યા તો તેમણે ફરી એકવાર પીએમ મોદીના પગને સ્પર્શ કર્યો હતો, પરંતુ પીએમ મોદીએ તેમને રોક્યા હતા. જોવા જઈએ તો થોડા સમયથી નીતિશ કુમારની નારાજગીની ખબરો સામે આવી રહી હતી કે તેઓ ભાજપ અને પીએમ મોદીથી નારાજ છે, પરંતુ દરભંગા કાર્યક્રમ દરમિયાન તેમની શૈલીમાં જોવા મળતા બદલાવથી ખ્યાલ આવે છે કે તેઓ હજુ પણ મોદીમય છે. Bureau report, GSTV.